ધ્યાન સાધના. ધ્યાન મનન નિત્ય કરવા જોઈએ. ફાટેલા પડીકામાંથી ચોમેર એટલે કે ચારે તરફ વેરાઈ ગયેલા રાઈના દાણાઓને ભેગા કરવા જેમ ખૂબ મુશ્કેલ છે, તેમ સંસારના ભોગો માટે વિવિધ દિશાઓમાં દોડતા મનને કેન્દ્રિત કરવું પણ સરળ નથી. સાધના: કર્મ કર્યા વિના ભક્તિ પ્રાપ્તિ થાય નહીં. કર્મ કર્યા વિના ભક્તિ પ્રાપ્તિ થાય નહીં. ધ્યાન, જપ એ બધું કર્મ. ભગવાનના નામ, ગુણ, કીર્તન એ પણ કર્મ. તેમજ દાન, યજ્ઞ એ બધા પણ કર્મ. કોઈ નિર્જન ખૂણે, વનના એકાંતમાં કે તમારા હૃદયના શાંત મંદિરમાં ઈશ્વરનું ધ્યાન કરો. મનને કેન્દ્રિત કરવાનો એક ઉપાય દીવાની જ્યોત ઉપર એને કેન્દ્રિત કરવાનો છે. એ દીવાની શિખરનો એક અંદરનો ભાગ કારણ શરીરને મળતો આવે છે. એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાથી ધ્યાન શક્તિ તરત પ્રાપ્ત થાય છે. એ નીલ જ્યોતિની ઉપરનો પ્રકાશમાન ભાગ સૂક્ષ્મ શરીર છે અને એની બહારનો ભાગ તે સ્થૂળ શરીર સૂચવે છે. ધ્યાન દરમિયાન આરંભમાં મન કોઈ વાર એક પ્રકારની નિંદ્રા અનુભવે છે, જેને યોગ નિંદ્રા કહેવામાં આવે છે. એ અવસ્થામાં ધ્યાનીને દિવ્ય દર્શનો થાય છે. થોડી સાધનાની જરૂર છે. સાધના કરતાં કરતાં પછી આનંદની પ્રાપ્તિ થાય. જમીનમાં જો સોના મહોર ભરેલો ઘડો હોય ને જો કોઈ એ ધન લેવા ઈચ્છે તો મહેનત કરીને ખોદે જવું જોઈએ. મહેનત કરીને ખોદે જવું જોઈએ. મોઢેથી પરસેવો પડે, પરંતુ ખૂબ ખોદ્યા પછી ઘડાની જરાક કોદાળી લાગે ને ઠન અવાજ આવે ત્યારે આનંદ થાય. જેમ ઠન ઠન થાય તેમ તેમ આનંદ વધે. રામને બોલાવે જાઓ, તેનું ચિંતન કરો. રામ રામ જ બધું મેળવી આપશે. મનમાં ખૂબ જોર જોઈએ તો સાધના થાય. દ્રઢ પ્રતિજ્ઞા જોઈએ. ઈશ્વરને પામવા માટે તમે ગમે તે માર્ગ લો, મન પૂરું શાંત ન થાય ત્યાં સુધી ઈશ્વર સાથે યોગ સાધી શકાય નહીં. મન નિત્ય યોગીને વશ છે, યોગી મનને વશ નહીં. મન નિત્ય યોગીને વશ છે, યોગી મનને વશ નહીં. સાધારણ લોકો સાધના કરે, ઈશ્વર ભક્તિ કરે, પાછા સંસારમાં આસક્ત થાય, કામ કાંચનમાં મોહી પડે. માખી જેમ ફૂલ ઉપર બેસે, મીઠાઈ ઉપર બેસે, તેમજ વિષ્ઠા ઉપર પણ બેસે. માણસો સાધન ભજન કરે ખરા, પણ તેમના મન કામિની કાંચનમાં હોય. મન ભોગોની તરફ રહ્યા કરે એટલે સાધન ભજન થાય નહીં. હૃદય તો સૌથી ઉત્તમ પ્રસિદ્ધ જગા, ત્યાં ધ્યાન કરો.
પિત્તળના લોટાને રોજ ન ઘસીએ તો તે ઝાંખો પડી જાય. એ જ રીતે જો માણસ રોજ ધ્યાન ન કરે તો એના અંતરમાં મેલ જામી જાય. સંસારી માણસને માટે સેવક સેવ્ય ભાવ સારો. બધું કરે જવાય છે એવી અવસ્થામાં સોહમ, હું જ ઈશ્વર એવો ભાવ કેમ કરીને આવે? જે કહે કે હું જ ઈશ્વર, સોહમ, તેને માટે જગત સ્વપ્નવત, તેનું પોતાનું શરીર પણ સ્વપ્નવત, તેનું પોતાનું હું અમુક એવી વ્યક્તિભાન પણ સ્વપ્નવત. એટલે પછી સાહજિક રીતે જ સંસારનું કામકાજ એ કરી શકે નહીં. માટે સેવક ભાવ, દાસ્ય ભાવ બહુ જ સારો. નાવ પાણીમાં આવે, નાવ પાણીમાં રહે પણ પાણી નાવમાં ન રહે. સાધક સંસારમાં રહે પણ સંસાર સાધકમાં રહેવો જોઈએ નહીં. વહેલી સવારમાં અને પાછલી રાતે ધ્યાન કરવું એ બહુ સારું અને રોજ સંધ્યાકાળ પછી. ડૂબતો માણસ શ્વાસ લેવા માટે જેમ ફાંફા મારે એ રીતે હૈયું ઈશ્વરને ઝંખે ત્યાર પછી જ ઈશ્વર દર્શન થાય. ભક્તની તાકાત શેમાં છે? એ પ્રભુનું બાળક છે અને એના ભક્તિના આંસુ એનું મોટામાં મોટું હથિયાર છે. જેમનામાં ધ્યાન અને વ્યાકુળતા તીવ્ર હોય એ ઈશ્વરને તરત પામી શકે. ખરજવું થયું હોય તે ભાગને જેમ વધારે ખણો તેમ ખરજ વધે અને ખણવામાં તમને વધારે આનંદ આવે. સત્વગુણી માણસ કેવી રીતે ધ્યાન કરે છે તે ખબર છે? એ મધ્યરાતે પથારીમાં ધ્યાન કરે છે અને મચ્છરદાનીમાં બેસીને, જેથી કોઈ એને જુએ નહીં. ધાતુનો ટુકડો તેજાબમાં ઓગળી જાય એ જ રીતે ઈશ્વરમાં એકરૂપ થઈ જાઓ. ઊંડું ધ્યાન ધ્યેયનું સાચું સ્વરૂપ પ્રગટ કરે છે અને ધ્યાનીના આત્મામાં એ સ્વરૂપને સ્થાપે છે. ધર્મગ્રંથો વાંચીને પ્રભુ પ્રેમ પ્રાપ્ત કરી શકાય છે. પંચાંગમાં લખ્યું છે કે અમુક દિવસે આટલો વરસાદ વરસશે, પણ પંચાંગને નીચોવો તો એકેય ટીપુએ પડવાનું નથી, તો એકેય ટીપુએ પડવાનું નથી. એ જ રીતે ધર્મગ્રંથોમાં ઘણા સુવાક્યો લખેલા છે, પણ એના માત્ર વાંચનથી ધાર્મિક બનાતું નથી. આવા ગ્રંથોમાં પ્રબોધેલા ગુણો પ્રમાણે આચરણ કરવાથી ઈશ્વરને પામી શકાય. હજાર વાર ભાંગ ભાંગ બોલવાથી કંઈ ભાંગનો નશો ચડતો નથી. થોડીક ભાંગ પેદા કરો, એને ઘૂંટો, એકરસ કરો, પછી પીઓ ત્યારે એ ચડે. પ્રભુ પ્રભુ એમ મોટેથી બોલે શું વળે? નિયમિત ભક્તિ સાધના કરો અને તમે પ્રભુને પામશો.